એવું પણ કહેવાતું હતું કે ન્યૂ હાઈસ્કૂલના છોકરાઓ ભણવાની સાથે સાથે રીગલના ડાયલોગ પણ સાંભળે છે. શોલે વિશે એક ઇન્ટરેસ્ટિંગ વાત મારા માટે એવી છે કે અમે બંને હમ ઉમ્ર છીએ, સાથે સાથે જ મોટા થયા છીએ, એટલો બધો શોલે સાથે ઘરોબો છે.
Right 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 right. વાવ.
એવું પણ કર્યું છે કે ઇન્ટરવલમાં અમુક વાર ઘૂસીને ફિલ્મો જોઈ લીધી છે. હું આ શહેરના લોકોને આમ પકડી પકડીને ઊભા રાખીને આમ કહું કે આ બંધ કરવાના છે, તમે કંઈક કરો, આને અટકાવો એમ. એવું થયું છે કે ખાલી ખાલી આવીને 3-4 કલાક થિયેટરો સામે ઊભા રહ્યા બેઠા હોઈએ ભાઈબંધો અને જોયાનો આનંદ લઈને પાછા ગયા હોઈએ. પિક્ચર જોયા છે, પ્રકાશમાં કયામત સે કયામત તક અઢળક વાર જોયું, યાદ બી નથી. जब अच्छी गज़लें लिखी नहीं जाएगी तो हम लोग गाएंगे कहाँ से। दरअसल ये उर्दू शायरी में तसव्वुर की कंगाली का दौर चल रहा है।
दरअसल ये शायरी में तसव्वुर की कंगाली का दौर है। जब अच्छी गज़लें लिखी ही नहीं जाएंगी तो हम गाएंगे कहाँ?
કાઢી આપો તો યાર, ખાલી ફોટો જ પાડીશું અમે, લઈ નહીં જઈએ.
જો આમાં મને છે ને ભાવેશભાઈ અશોકમાંથી શોખ થઈ ગયું છે.
હા, Ashok Cinema, હા બિલકુલ. પણ આ કેટલું બધું રિલેવન્ટ છે અત્યારે હાલ આપણા માટે. તમને કદાચ કંઈ ફોર્માલિટી જેવું લાગે અથવા તમને જે લાગે, પણ મને જે લાગ્યું હું જો કહું તો આજે તમે મને કોઈ બી કારણથી ખેંચીને કે જે રીતે એટીઝમાં લઈ આવ્યા, મારા એટીઝમાં લઈ આવ્યા, જે હું એટીઝ જે જીવ્યો છું, મારું જે બાળપણ હતું એમાં લઈ આવ્યા. તો આટલા વર્ષો પછી હું એમાં આવ્યો તો મને, હું નહીં શબ્દોનો માણસ છું પણ એવા શબ્દો મળતા નથી જે જોઈએ, નહીં વર્ણવી શકું કે મને જે મજા આવી રહી છે. આ બધી ગલીઓમાં હું રમેલો છું, થોડો મોટો થઈને અહીંયા પિક્ચરો જોવા આવતો હતો. આ બધી એટલી બધી યાદો છે અહીંયા કે અત્યારે તો બધી આના માટે અહીંયા 2-3 દિવસ રોકાવું પડે, એટલી બધી વાતો થાય એવી છે કે બહુ જ બધું છે. અત્યારે મેં કીધું એમ નહીં એટલું બધું આવે, પણ તમને thank you કીધે તો શું એટલું નહીં થાય, પણ તો પણ તમે મને આવી રીતે કોઈના એના જૂના એરામાં બાળપણમાં લઈ જવા બહુ મોટું કામ હોય છે અને તમે મને લઈ આવ્યા.
Thank you.
હવે તે બધી માસુમિયતને બધું રહ્યું નથી, પણ એ બધી અહીંયા આવીને તાજી થઈ એનો પણ મને ખૂબ આનંદ છે.
રાઈટ. અમે અશોક સિનેમામાં છીએ, એ છે. અને આ વિડીયો, આ આટલી જે ભાવેશભાઈ જે વાત કરી, આજના આખા દિવસ પસાર થયા પછીની વાત છે. તમે આજનો આખો દિવસ હવે જોવાના છો તો પ્લીઝ જોજો અને Cinema Sahitya યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. સિંગલ થિયેટરની સુગંધ જો તમે માણી હશે, તમે સિંગલ થિયેટરમાં એકવાર પણ ગયા હશો ને, તો આ વિડીયો તમને ખૂબ જ ગમવાનો છે અને ગમવાનો છે. અને કવિ ભાવેશભાઈ છે એ તમને અલગ આજે ગેરંટી સાથે દેખાવાના છે.
જુઓ વિડીયો અને માણો. જી જી
અને આ જે એ છે, હવે જેમ વાત થઈ એમ કે આનું ભવિષ્ય આપણને ખબર નથી, આ કદાચ આવનારા સમયમાં નહીં હોય, પણ આજે અત્યારે આ જે પળો છે, આ બધી જે કેમેરામાં કેદ થઈ રહી છે એ એટલી બધી કિંમતી છે, એટલી બધી કિંમતી છે કે અહીંયા કોઈ આવીને કંઈક બીજું અહીંયા બાંધકામ કરીને પણ એ એટલું નહીં પામી લે જેટલું આપણે આમાં પામી લીધું છે.
જી, 100%, 100%. Thank you, તમે આવ્યા, ભાવેશભાઈ આવ્યા એના માટે thank you. મેં એમને ફોન કર્યો, મેં કીધું તમે જે બોલી રહ્યા છો ને મને એમાં ફીલ આવે છે. એમણે મને ફોન કર્યો હતો, તો મેં કીધું આપણે મને લાગે છે ઉજવી નાખી સેલિબ્રેશન, અમે જે સેલિબ્રેટ કર્યું સિનેમાને.
ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત.
Thank you. કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. તમને થશે કે હું ફરી પાછો આ બેકડ્રોપમાં કેમ આવ્યો, પણ વાત એમ છે કે તમે અશોક સિનેમાના જે બે વિડીયો જોયા યુટ્યુબ ઉપર, અને બહુ પહેલાં ભરતભાઈ રાજપૂત એ મને જોઈ રહ્યા છે, એમનો અગાઉ પણ ઇન્ટરવ્યૂ કર્યો હતો. એ વિડીયોના બહુ સરસ રિસ્પોન્સ મળ્યા અને બહુ મને સરસ મજાના ફોન આવ્યા. અને એમાંથી એક મને ફોન મારા મિત્ર અને ગુજરાતના જાણીતા કવિ ભાવેશ ભટ્ટ સાહેબનો આવ્યો. એ અત્યારે અશોક સિનેમા જોઈ રહ્યા છે અને એમનું બાળપણ આ બધી ફિલ્મો જોતા અહીં જ રહેતા, પોળમાં મોટા થયા છે. અને અમે બહુ બધી વાતો કરી. આવતે આવતે એમણે મને રૂપાલીથી કરી, રિલીફથી કરી અને બધે રીગલ એ બધે સિનેમા બતાવ્યા. તો મેં કીધું કે આપણે અહીંયા જ જઈએ, તમારી મેમરી આપણે ફરીથી વાગોળીએ. એટલે એ જસ્ટ એ બહુ એના બહુ જૂના ઝોનમાં હશે. ભાવેશભાઈ, કેવું ફીલ થાય છે પહેલાં તો અહીંયા આવીને?
બસ આ જગ્યા છે ને, અહીંયા જ્યારે આમ આવીને અહીંયા ઊભા રહ્યા હોઈએ ને ત્યારે આ જે આટલો ભાગ છે ને એ કોઈ મંદિરના દર્શન વખતે તમને કેવી ફીલ આવતી હોય, જે મંદિરમાં જાઓ એવો ભાવ અહીંયા એક આવતો હતો કે હવે અહીંયા દર્શન થવાના છે અંદર જઈને ભગવાનના.
રાઈટ,
એટલે સિનેમા એ કોઈ ભગવાનથી કમ નહોતું એ જમાનામાં.
સાચી વાત છે.
અને ખાલી મારા માટે નહીં પણ આખો એનો જે સિટીનો આખો જે એ વખતનો જે એન્વાયરમેન્ટ આખું હતું એ આખું પિક્ચરોનું બહુ ઇન્ફ્લુઅન્સ હતું બધા ઉપર. એટલે કોઈ સામાન્ય માણસને પણ ખાસી બધી ખબર હોય ફિલ્મની ડિટેલ, એટલે એટલું બધું એ હતું.
રાઈટ.
એટલે આજે બધું એ બધું આમ મારા અંદર આમ રૂવાડા ઊભા રહી રહ્યા છે આ જગ્યાએ આવે.
પર્ટિક્યુલર આ સિનેમાની વાત કરીએ, અશોક સિનેમાની, તો તમને પહેલી કઈ મેમરી છે?
હા, પહેલી મેમરી કે પિક્ચર જોવું છે ને એ વખતે બહુ આસાન નહોતું, એટલે પિક્ચર જોવાનો મેળ તો ક્યારેક જ પડે.
હમ હમ
પણ મોટે ભાગે અમારું જે વળગણ હતું જે આવવાનું અહીંયા, એ અહીંયા આગળ એક નાની દુકાન હતી જ્યાં પેલા ફિલ્મના ફોટા, પેલી પટ્ટી ફિલ્મની અને ફિલ્મના ગીતોની ચોપડીઓ મળતી હતી. તો અમે નાના હતા ત્યારે મોટે ભાગે અહીંયા અંદર આવવાનું ઓછું બને, કેમ કે દર વખત પૈસા હોય નહીં પિક્ચર જોવાના. પણ ત્યાં પેલો અમારો વેપલો ત્યાં ચાલતો હોય ફોટાનો અને પટ્ટીનો.
રાઈટ રાઈટ.
એટલે એના અશોક સાથેનું એ પણ એક જોડાણ છે.
કેમ કે ત્યારે તો વિકીપીડિયા કે ઇન્ટરનેટ તો હતું નહીં.
કંઈ જ નહીં, કંઈ જ નહીં. પણ એ જે હતું ત્યાં તો ફિલ્મના રીલ પણ મળતા હોય તમને. 5 રૂપિયાનું મને યાદ છે કે એક રીલ આવતું હતું. એ તો એમ હતું કે આવા આપણે તો લાખોપતિ બનીશું ત્યારે રીલ ખરીદી શકીશું. 5 રૂપિયા એટલી મોટી વાત હતી. એ રીલ એવું હોય કે કોઈ પિક્ચરમાંથી નીકળી ગયેલું અહીંયા વેચાતું હોય, જે નકામું હોય.
હમ
પછી એને કોઈ મિત્રનું પેલું પ્રોજેક્ટર હોય એના ત્યાં લઈ જઈએ, જે ક્યાંકથી મળે તો, અને એમાંથી પછી આમ કરીને આમ પટ્ટી ખેંચી અને જે પેલા પડદા ઉપર સહેજ હલે, બસ એની મજા આવતી હતી.
વાહ, સુપર. આ કલર એ જ છે? આ તમને આ યાદ છે, મેમરી છે કે આ બધું બદલાઈ ગયું છે હવે?
ના, બદલાઈ ગયું છે.
બદલાઈ ગયું છે ને?
હું વાત કરું છું એટીઝની, આ તો પછી થોડું આ બધું ચેન્જ, આ ચેન્જ થઈ ગયું છે.
રાઈટ, ઘણો બધો ફેરફાર છે. રાઈટ.
હા, હું તો એટીઝની વાત કરું છું.
કઈ પહેલી કઈ ફિલ્મ આમ?
મને અહીંયા ડિસ્કો ડાન્સરનું મારું એક બહુ આમ ઇન્ટરેસ્ટિંગ એક નાનો કિસ્સો છે, કહું.
પ્લીઝ.
હું આ સ્કૂલમાં અહીંયા ભણતો હતો બીજા ત્રીજામાં.
ઓકે.
તો એ વખતે મારી ઉંમર 8એક વર્ષની હતી અને બીજા ત્રીજા સુધી છે ને મારા ઘરેથી પેલી પેડલ રિક્ષા બાંધેલી.
હમ
તમને યાદ હોય, અત્યારે જે વાન હોય છે ને એ પેડલ રિક્ષા ચાલતી હતી.
હમ
તો મને એ લઈને આવે અને પછી સાંજે ઘરે મૂકી દે. અહીંયા ડિસ્કો ડાન્સર આવ્યું હતું અને બહુ જ એનું બહુ હિટ ગયું હતું. તો રસ્તામાં છે ને એ પેલા કાકા જે હતા ને પેડલવાળા, એ વાત કરતા હતા. એ એમની જોડે કોઈક બીજો પેડલવાળો એમનો ભાઈબંધ આમ આવી ગયો, તો બંને વાતો કરતા હતા. એ ડિસ્કો ડાન્સર જોવાની વાતો કરતા હતા. એટલે મારા કાન તો તરત ત્યાં જ હોય. એટલે એવી વાત કરતા હતા કે આ બધાને મૂકીને આપણે ડિસ્કો ડાન્સર જોવા જઈશું. એટલે મેં તો થોડો જીવ બાળ્યો, મેં તો આ જોશે, મારથી તો જોવાશે નહીં. એટલે પછી એણે ઉતારી દીધા. હું સ્કૂલમાં ગયો. શું ખબર કંઈક એવું થયું કે કલાકમાં અમને સ્કૂલમાંથી છોડી દીધા. એ વખતે કોઈ ઘટના બની હતી, એ મને યાદ નથી શું બની હતી, પણ કોઈ કારણસર સ્કૂલમાંથી છોડી દીધા. હવે ઘરે જવાનું કેવી રીતે? મને યાદ આવ્યું કે કાકા ડિસ્કો ડાન્સર જોવાની વાત કરતા હતા. એટલે હું ત્યાંથી છે ને આના પાર્કિંગમાં આવ્યો તો પેડલ રિક્ષાનું પાર્કિંગ પેલી બાજુ હતું. હા, તો પેડલનું આખું પાર્કિંગમાં જોતો જોતો આ તરત હું જે પેડલમાં હતો તે મને મળી ગઈ. એટલે હું આવીને બેસી ગયો ત્યાં. મને ખબર હતી કે આ જોઈને આ જોવા આવવાના હતા અને પેડલ બી પડી હતી. કલાક, સવા કલાક, દોઢ કલાક પછી હું તો બેસી રહ્યો હતો. એ આયા અને મને જોઈને ગભરાઈ ગયા. મને કે તું કેમ અહીંયા બેઠો છે? મેં કીધું તમે ગયા પણ પછી અમને તો સ્કૂલથી છોડી મૂક્યા. તો કે તને કીધું કોણે હું અહીંયા આવવાનો છું? મેં કહ્યું રસ્તામાં સાંભળતો હતો તમે ડિસ્કો ડાન્સર જોવાના છો. એટલે આવો એક કિસ્સો મારે યાદ છે મને.
બહુ ભીડ હશે ને મિથુન?
અરે જબરજસ્ત. અહીંયા બધા ગીતો વાગતા હોય, આખો માહોલ અલગ હોય, ખાલી ભીડ નહીં, ગીતો આમ ચારે બાજુ. અહીંયા આગળ પેલી લારીઓ ઊભી રહેતી હતી આ ચાર રસ્તાની, હા, તો ત્યાં બધા આના ગીતો વાગતા હોય અને ગાંડપણ એક તો લોકોના ચહેરા પર મિથુન માટેનું, પિક્ચર માટેનું તમને દેખાય, ખાલી ભીડ નહીં,
અને સેલિબ્રેશન, ઉત્સવ, ઉત્સવ.
સેલિબ્રેશન, ઉત્સવ, ઉત્સવ.
અને એટીઝ એટલે તમારી ઉંમર પ્રમાણે એટીઝનો જે દાયકો હતો, તો જેમ કે બચ્ચનની કુલી છે 83માં આવી, એ કેવો માહોલ હતો?
હા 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 બિલકુલ. બચ્ચનનો તો કુલી માટેનો તો સ્પેશિયલ એટલા માટે હતો કેમ કે એ જે ઘટના બન્યા પછી જે નવું જીવત દાન મળ્યા નહીં આખો જે એ ઉત્સવ અલગ હતો લોકોમાં.
હમ
પણ તમને એક વાત કહું કે બચ્ચનનો આજે એક્સિડન્ટ થયો એનો ફાયદો કુલીને થાય એના કરતાં બીજી પિક્ચરને વધારે થયો,
હમ
કેમ કે આ બન્યું પછી બચ્ચનની જે સર્જરી થઈ જે થઈ, પછી કુલી પૂરું કર્યું, પછી રિલીઝ થઈ, એટલે બહુ ટાઈમ છે ને.
હમ
પણ બચ્ચનનું આ થયું એના ત્રીજા દિવસે એક ફિલ્મ રિલીઝ થઈ હતી.
હમ
એટલે આ બંનેની જે આખી એક વાત હતી, જે સહાનુભૂતિવાળી કે જે પણ, એનો ફાયદો એનો પણ વધારે થયો હતો. એ કઈ ફિલ્મ? ખુદ્દાર નામની ફિલ્મ આવી, જે મહેમૂદના ભાઈ અનવર અલીએ બનાવી હતી એઝ અ પ્રોડ્યુસર.
રાઈટ, ઓકે.
હવે એક્સિડન્ટના ત્રીજા ચોથા દિવસે જ આ ફિલ્મ રિલીઝ થઈ હતી, કુલીના એક્સિડન્ટ પછી.
હમ
એટલે એનો ફાયદો એનો પણ બહુ થયો હતો.
રાઈટ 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 તમારો આ સિનેમા પ્રેમ
હા
જે ભાવેશભાઈને ઓળખે છે એ આ વિડીયો જોતા હશે ને એમને નવાઈ લાગશે. કવિ તરીકે તે ખૂબ જ જાણીતા છે, એમને આપણે ખૂબ જ સાંભળ્યા છે મુશાયરામાં, કવિ સંમેલનમાં. પણ આજે સિનેમા પ્રેમ છે દેખાઈ રહ્યો છે, ઝળકી રહ્યો છે, એ તમારા પપ્પાને શોખ કે ઘરમાં શોખ હતો કે તમને એ કઈ રીતે આવ્યો?
જી, આખા ઘરમાં બધાને, આખી પોળમાં બધાને. મેં એ જ કીધું કે દરેક એ વખતના સિટી એરિયામાં રહેવાવાળા દરેકને પિક્ચરની બહુ જ અસર હોય. એટલે એના પિક્ચરના સિનેમાના પ્રેમમાં દરેક જણ હોય, પોતપોતાની સમજ હોય એના પ્રમાણે હોય, પણ હોય. અને એ મેં કીધું ને કે આજની સરખામણીમાં તો એ ખાસું બધું જાણતો હોય. તમે તો એનાથી પહેલાંનું જાણતા હશો. હું જાણું ત્યાં સુધી મોર્નિંગ શોમાં 2, 3, 4 હતો ભાવ, 2 રૂપિયા લોવર. હા, એ તમે એની પહેલાંની વાત કરો છો.
ઘરે બધાને શોખ હતો જ, એટલે પપ્પા ભેગા જતા તમે જોવા?
હા, બધા મમ્મી, હા હા, બિલકુલ બિલકુલ, બહુ જ બધા, બહુ જ બધા. અને એટલે મમ્મી પપ્પા બી ખાલી ફિલ્મ ના જોવે, ફિલ્મ વિશે ઘણું બધું જાણે, વાતો કરે.
હમ
એટલે કેવું હોય આ બધા કે આમ જાણે આપણા સગાવાલા ના હોય આ બધા. આ બધા ટૂંકમાં વાતો ઘરમાં એવી રીતે થાય કે આમ આપણા સગાવાલા હોય ને, એટલે ઘરમાં મારી મમ્મી કે પપ્પા એવી રીતે વાત કરે.
હા. અને અમે જેમ અમે આવી રહ્યા હતા ને રસ્તામાં, ત્યારે ભાવેશભાઈ બહુ સરસ વાત કરી, અમે કારમાં હતા, કે આ Ashok Cinema હવે નહીં હોય, આ ડિમોલેશન થવાનું છે, અત્યારે બિલ્ડિંગ છે.
હા
તો જ્યારે કોઈ આમ ઘરનું સ્વજન જતું હોય ને એવી ફીલ થાય.
જી બિલકુલ. મને હંમેશા, હા,
તમે મને જે રૂપાલી સામે વાળી જે વાત કરી એ કહો પ્લીઝ.
રૂપાલીની એવી ખબર પડી કે જ્યારે એ તોડવાના છે અઠવાડિયા પછી, એટલે હું મારા ફ્રેન્ડ સાથે અમે આમ આવ્યા હતા, એટલે હું ત્યાં ઉતરી ગયો અને હું ત્યાં ડિવાઈડર પર ઊભો રહ્યો. પછી રૂપાલીને ખાસા સમય સુધી જોઈ રહ્યો, બધી જૂની યાદો હતી એની સાથે. પછી મને એમ થયું કે હું આ શહેરના લોકોને આમ પકડી પકડીને ઊભા રાખીને એમ કહું કે આ બંધ કરવાના છે, તમે કંઈક કરો, આને અટકાવો એમ.
હમ હમ
એટલી બધી લાગણી થતી હતી કે આ આપણું રૂપાલી બંધ થઈ રહ્યું છે, તૂટી રહ્યું છે. જ્યાં આપણે શોલેથી લઈને આખો ઇતિહાસ છે, ત્યાં શહેનશાહ જ્યારે બચ્ચનની કમબેક શહેનશાહ એ પણ ત્યાં આવી હતી.
હમ જી જી
ત્યાં બચ્ચનનું પેલું જે આમ આમ કરીને જે એની એક્શનવાળું જે કટઆઉટ હતું એટલું મોટું મૂક્યું હતું કે પતંગ હોટલથી દેખાતું હતું.
ઓકે.
એટલે મને એ વખતે આમ એવી લાગણી થતી હતી કે હું બધાને એક એકને અટકાવી દઉં કે કંઈક કરીએ આપણે ભેગા થઈને, તમે મારી સાથે આવો, આપણે આ લોકોને રોકી દઈએ કરતા.
હમ અને તમે જેટલા સિંગલ થિયેટર અહીંયા આજુબાજુ હતા બધે, અહીંયા આજુ ઘી કાંટા પાસે રીગલ ને, તો બધેમાં તમે ફિલ્મો જોઈ હશે ને?
હા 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 હા, કોઈ બાકી જ ના હોય ને.
બધી જ.
ના, અને ના ખાલી ચાલુ.
શું કરતા તમે, બંક કરીને જતા જોવા?
હા, બિલકુલ. એટલે મેં તમને કદાચ રસ્તામાં બોલ્યો હતો કે મારું સ્ટડી ઉપર આની બહુ અસર થઈ, એટલે મારું આખું સ્ટડી સાઈડમાં જતું રહ્યું. ફિલ્મોની મારી પર એટલી બધી અસર હતી કે રિસેસમાં જે હવે અલગ શબ્દો બંક ને બધા છે, એ વખતે રિસેસમાંથી ભાગી ગયા શબ્દ વપરાતો હતો.
બાકી ગયા, ઓફકોર્સ.
તો રિસેસમાંથી ભાગી જઈને એટલા બધા પિક્ચર જોયા છે. પ્રકાશમાં કયામત સે કયામત તક અઢળક વાર જોયું, યાદ બી નથી.
ઓકે.
હા, એટલે એ મોર્નિંગ શોમાં હું એ જ કહેવા જતો હતો કે આ બધી થિયેટરમાં મોર્નિંગ શો પણ કરતા હતા, જે 12:30થી 3:30નો એક મેટીની અમુક જણ રાખતા હતા કે ભાઈ મેટીનીમાં એક જ હોય, એક જ શો એનો, પછીના 3 શો ચાલુમાં આવે. અને બીજા થિયેટરમાં ચારે ચાર શો ચાલુમાં આવે. ચાલુમાં એટલે જે રેગ્યુલર જે એક જ ફિલ્મ લાગી હોય. એટલે આ બધામાં બધા શો જોયેલા છે.
રાઈટ.
એક દિવસમાં ત્રણ ત્રણ સુધીનો તો છે રેકોર્ડ, ચાર નથી થઈ.
જોયેલી છે, જોયેલી છે. તમને યાદ છે કઈ કઈ આમ તમે, એટલે કઈ ફિલ્મોના નામ યાદ છે?
ઘણી ઘણી બધી બિલકુલ યાદ છે.
કયો?
એકવાર મોર્નિંગ શોમાં જ અમે જોયું કયામત સે કયામત તક. ત્યાંથી સામે એલએનમાં પહેલા શોમાં કાલચક્ર ચાલતું હતું, તો કાલચક્ર જોયું.
ઓકે
એના પછી ત્યાં લક્ષ્મીમાં મર્દોવાલી બાત ચાલતું હતું, તો મર્દોવાલી બાત જોયું.
ઓકે
અને ત્યાં જ લાઇટ હાઉસમાં સામે એ વખતે લગભગ 99% રજનીકાંતનું જોન જાની જનાર્દન આવ્યું હતું, તો એ જોયું હતું.
ઓકે, સુપર. સૌથી વધારે વખત કઈ ફિલ્મ જોઈ છે થિયેટરમાં, આમ રિપીટ રિપીટ રિપીટ?
મેને પ્યાર કિયા રૂપમમાં.
હા, એ બહુ ચાલી હતી નહીં?
બહુ જ બહુ જ.
પુષ્કળ. યસ.
ત્યાં સુધી હતું કે એના બ્લેક બોલાતા હતા ત્યાં બહાર ઊભા ઊભા. અને એ જ વખતે અગ્નિપથ રિલીફમાં ચાલતું હતું બચ્ચનનું, જેમાં ટિકિટ એ ખુલ્લું પડે, ખુલ્લું પડે મીન્સ એ વખતે આ શબ્દ વપરાતો હતો કે ખુલ્લું પડ્યું છે.
બચ્ચન સાહેબ.
ખુલ્લું પડેલું મીન્સ ટિકિટ મળી રહે છે, ઓછા લોકો છે.
ટિકિટ મળી રહી છે. અને ત્યારે ભરચકનો બોર્ડ લાગતો, ભરચક.
ભરચક એવું દરેક જગ્યાએ ભરચક નહોતું, હાઉસફુલ જ વધારે લાગતું હતું. બોર્ડ હાઉસફુલના જ લાગતા હતા, કોઈક જગ્યાએ ભરચકનું હતું.
હા હા હા, પણ મને બહુ એ શબ્દ કેટલો સરસ, ભરચક.
હા, એ આપણે એકાદ કે બે જગ્યાએ જ હતું, બાકી મોટે ભાગે હાઉસફુલ જ લાગતું હતું.
હા, ઓકે. અને શોલેને 50 વર્ષ થયા.
હા,
એ ફિલ્મની મેમરી ક્યાં જોઈ છે, કઈ છે, શું છે?
શોલેમાં તો એવું છે કે શોલે વિશે એક ઇન્ટરેસ્ટિંગ વાત મારા માટે એવી છે કે અમે બંને હમ ઉમ્ર છીએ, એટલે સેમ એજ છીએ.
રાઈટ.
એટલે મારો જન્મ પણ એ જ, અને અમે આમ જોવા જાવ તો જોડે જોડે મોટા થયા છીએ, સાથે સાથે જ મોટા થયા છીએ.
હા, યસ યસ યસ, 50 વર્ષ. Right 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 right.
એટલો બધો શોલે સાથે ઘરોબો છે.
Wow.
પણ એટલે થિયેટરમાં એ વખત તો હું નહોતો જોઈ શક્યો, પણ પછી બહુ વર્ષો પછી પહેલાં જે રિવાજ હતો કે રિપીટમાં પણ ફિલ્મો આવતી હતી, તો રિપીટમાં પછી જોવાનું બન્યું શોલે.
Of course, of course. હા હા હા. રાઈટ. હું નહીં પૂછું તો લોકો મને મારું ટ્રોલિંગ કરશે. આ બધા વચ્ચે, આ બાળપણ વચ્ચે કવિતા પ્રેમ, કઈ રીતે આવ્યો?
આ બધા વચ્ચે આ બધું પછી એક શોખ નવો લાગ્યો હતો જગજીત સિંહ, મહેદી હસન એ બધાની ગઝલ સાંભળવાનો.
સુપર.
અને એ ખાસી બધી સાંભળ્યા પછી મારી અંદર ક્યાંક હશે કંઈક, અને એ બધું એના સંચર્યું એ બધું એનાથી.
કઈ ઉંમર હતી હશે?
હું લખતો થયો એ 25-26 વર્ષ.
25 25.
હા, હું સરફરોશ મેં જોઈ હતી લગભગ રિલીફમાં આવી હતી.
સરફરોશ તમે ક્યાં જોઈ છે? હે ને?
હા, 99 આવી હતી.
જગજીતસિંહ ઉપરથી મને યાદ આવી.
હા, 99 આવી હતી.
ઓકે. અને આ બહુ
સરફરોશના બધા ડાયલોગ બી યાદ છે. તમે મને પહેલાં એવું વધારે હતું કે પિક્ચરોના ડાયલોગ બહુ યાદ રહે.
હા હા તમને સૌથી વધારે કઈ એવી રીતના મસલ મેમરીમાં છે ફિલ્મ કે જેમ તમે સરફરોઝના કહી રહ્યા છો, ગુલફામ હસન?
હા, ખાસા બધા, ખાસા બધા. આ ગુલફામ હસનના પેલો છે ને એક સીન, જે પેલો પાર્ટી સીન છે નસીરુદ્દીન શાહનો, જ્યાં પેલો પાકિસ્તાનનો પેલો મિસ્ટર બેગ એને આવ્યા છે મળવા, અને ત્યાં ભાઈ ગઝલની કંઈક વાત થઈ રહી છે. એટલે કંઈક નસીરુદ્દીનનો એક ડાયલોગ છે કે આજકલ મ્યુઝિક કંપનીઓ કો ગઝલ કી ટ્યુન ભી ડિસ્કો જૈસી ચાહીએ, જબ अच्छी गज़लें लिखी नहीं जाएगी तो हम लोग गाएंगे कहाँ से। दरअसल ये उर्दू शायरी में तसव्वुर की कंगाली का दौर चल रहा है। આવો એક ડાયલોગ છે.
ઓકે ઓકે અને 25 વર્ષ પછી
હા, પછી.
થોડું વધારે થયું.
હા, હું થોડો મોડો આવ્યો. ઘણા બધા મિત્રો તો એવા છે કે એ કોલેજમાં ભણતા હોય ને કવિતા લખતા થઈ ગયા છે. હું થોડો મોડો આવ્યો.
રાઈટ, સુપર. થોડોક એક મને એક એવો પ્રશ્ન સૂઝ્યો છે કે સિનેમા અને કવિતા, સાહિત્ય, તમે કહી શકો કે સિનેમા અને સાહિત્ય, તો આમ ક્યાંય તમને એકબીજા માટે તમને મોટિવેશનલ આમ રહ્યું છે સિનેમાના કારણે, એવું થયું છે? આ મને નથી ખબર આ પ્રશ્ન કેવો છે, પણ સિનેમાને કારણે તમને કોઈ તમે સર્જન તમે કર્યું હોય, કોઈ ફિલ્મ જોઈ હોય અને તમને એવો વિચાર આવ્યો હોય, સંજોગના કારણે તો થાય જ, ઘટનાના કારણે.
હા, આમ તો તમે જેમ કીધું ને હું પ્રશ્ન પૂછ્યો છું, ખબર નહીં કેવો, મને બી બહુ ખબર નથી પડી, પણ તો બી હું જો જવાબ આપું એનો તો એ એવો છે કે જે મિત્રો મારા જે બી મારે કવિતાને સાંભળીને જે બી એની વખાણ કે જે ક્રિટિસાઇઝ જે કરે છે, જે એના ઉપરથી મને એવું લાગ્યું છે, એ લોકોને એવું કહેવું છે કે આમ ઘટનાઓ આવે છે, એમ કવિતામાં ઘટના આવે છે, બધી સ્ટોરીઓ આવે છે, આમ વિઝ્યુલાઇઝ થાય છે, એ ટાઈપની બધી વાતો.
જી જી
તો મને એવું લાગે કે કદાચ આ મારી અંદર સિનેમામાં એટલું બધું જોયું છે કે કદાચ બહુ જ બધું ઘટનાઓને બધું અંદર, હા, એ બધું બહુ જ આમ મારી અંદર મેં બહુ જ જોયેલું છે.
સ્ક્રીન પ્લે.
તો બને કે જ્યારે કવિતા બી આવે તો કંઈક એવા જ કંઈક આકારમાં કંઈક આમ ગોઠવાઈને આવતી હોય એવું બની શકે. હું જેમ તમે કીધું ને બહુ ખબર નથી, મને બી આ જવાબની બહુ ખબર નથી.
હું કંઈક કનેક્ટ, એટલે હું કનેક્ટ કરવાની ટ્રાય કરી રહ્યો છું કે કદાચ એ તમારું બહુ બહુ મજબૂત પાસું છે સિનેમા તમારા માટે, અને કવિતાઓ તો લોકોને ખબર છે અને છે તમારી અંદર જેમ કવિતાઓ ઘૂંટાતી હશે, મને લાગે છે ઘણું બધું, ભલે 80s 90s જેટલું તમે અત્યારે પણ તમે કન્ઝ્યુમ, અત્યારે તમે કન્ઝ્યુમ કરો છો, ફિલ્મો જુઓ છો?
હા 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 હા, પહેલાં જેટલી નહીં, એટલો હવે શક્ય નથી
પહેલાં જેટલી નહીં. પહેલાં એવું હતું આમ દર શુક્રવારે પહોંચી જ જવું ને આમ?
પહોંચી જવું. પહેલાં બે એક પ્રશ્ન પહેલો તો આર્થિક બહુ રહેતો હતો કે ભાઈ એવું પહોંચી જવાની તો ઈચ્છા હોય જ, પણ હોય નહીં, વ્યવસ્થા ના હોય.
પહોંચાતું નહીં.
હા, એટલે ઘણી વાર એવું થયું છે કે ખાલી ખાલી આવીને 3-4 કલાક થિયેટરો સામે ઊભા રહ્યા બેઠા હોઈએ ભાઈબંધો, અને જોયાનો આનંદ લઈને પાછા ગયા હોઈએ. તમને એક વાત કહું, કદાચ તમે સાચી માનો ના માનો, એવું પણ કર્યું છે કે ઇન્ટરવલમાં અમુક વાર ઘૂસીને ફિલ્મો જોઈ લીધેલી.
રાઈટ રાઈટ
બીકમાં બી ઘૂસ્યા હોઈએ, કોઈ જોઈ જશે નહીં, અને આમ સંતાતા સંતાતા અંદર જતા રહ્યા છીએ, કંઈક હાથમાં આમ આમ ચણા બણા કંઈક કરીને. ઇન્ટરવલ પડ્યો હોય, ખ્યાલ છે ને માહોલ કેવો હોય, એમાં આમ ક્યાંક ખૂણામાંથી અંદર જતા રહે.
કઈ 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 ફિલ્મ જોઈ છે, યાદ છે તમને?
હા, મને એના યાદ છે ને, પહેલી બે પહેલી, કેમ કે પહેલી ના ભૂલાય, કેમ કે પહેલું જ જોખમ હતું જીવનું, તો એ ના ભૂલાય.
આમ યાદ આવે અત્યારે? Yes. હા,
અવામ નામની ફિલ્મ પ્રકાશમાં આવી હતી, અવામ.
ઓકે, યસ, નામ સાંભળ્યું છે.
તમે નામ સાંભળ્યું નહીં હોય. રાજેશ ખન્ના, નાના પાટેકર, પૂનમ ધિલ્લોન, આવી એક ફિલ્મ હતી અવામ.
હા,
એ અવામ મેં પહેલું ઇન્ટરવલમાં ઘૂસીને, અમારો બીજો એક પોરનો મિત્ર હતો, એની જ હિંમતથી આમ તો ખાસ ઘૂસી શકેલો, હું તો એકદમ પેલો હતો. એણે મને કીધું ચાલ ચાલ કોઈ વાંધો નહીં, આમ કે લઈ ગયો.
અને ત્યારે લોઅર અપર બાલ્કની હે ને, એવું એવું હતું ને ત્યારે?
હા હા હા, એટલે હું જ્યારે એ જે મારો એરા હતો એમાં આગળની 4 રો છે લોઅર, એના 2 રૂપિયા મોર્નિંગમાં,
80sની વાત કરો છો તમે?
80sની, અપરના 3 રૂપિયા અને બાલ્કનીના 7 રૂપિયા.
હા હા,
હવે રનિંગ શોમાં આવીએ તો લોઅરના 5 રૂપિયા, અપરના 6 રૂપિયા અને બાલ્કનીના 7 રૂપિયા, એવું હતું.
ઓકે. અને ઇન્ટરવલમાં શું નાસ્તો કરતા, શું મળતું ત્યારે?
લગભગ નહીં, કેમ કે ટિકિટ લીધા પછી વધ્યું જ ના હોય.
હા,
ઘણી બધી વાર એવું થયું છે કે સાયકલ જે હોય ને એના 50 પૈસા કે 25 પૈસા જે હતા પાર્કિંગના એ બી ના હોય, તો અમે લગભગ ક્યાંક બહાર રોડ ઉપર સાયકલ મૂકીને અંદર જતા રહેતા હતા. એકવાર તો રૂપમ, આ રૂપમ જે બાજુમાં છે ને, ત્યાં બહાર ક્યાંક મૂકીને અમે, મને આજે પથ્થર કે ફૂલ જોવા આવ્યા હતા, હું ને મારો ફ્રેન્ડ.
યસ,
I think આ 91ની વાત છે, પથ્થર કે ફૂલ નામની. તો બસ અમારે જેમ પૈસા ટિકિટ લો એટલે પૈસા પતી ગયા હોય, કેમ કે એનું સેટિંગ કરીને માંડ આવ્યા હોઈએ, એટલે એ મૂકીને અમે જતા રહ્યા. પછી પતાવીને બહાર આવ્યા તો જોયું તો સાયકલ નહીં. બહુ શોધી, કલાક સુધી આમથી આમ આમથી આમ ફર્યા. પછી એ જે પાર્કિંગવાળા હતા રૂપમના, એ બેઠા બેઠા અમને જોતા હતા. એમણે બોલાયા, શું થયું બેટા? મેં કીધું સાયકલ મૂકી દીધી, કોક લઈ ગયું. તો કે ત્યાં મૂકવાની જગ્યા છે. એટલે પછી કીધું કે પણ ક્યાં મૂકીએ? તો કે પાર્કિંગમાં. પછી કીધું પૈસા જ નહોતા. પછી આમ જોઈ રહ્યો મારી સામે. હવે થયું તો એવું કે એણે એ અંદર ક્યાંક સાચવીને મૂકી દીધી હતી. પછી અમને કાઢીને આપી કે આવી રીતે આવતા નહીં ફરી વાર. એટલે આવું પણ મને
right right right, super super.
એટલે આ બધા જોડે એટલી બધી યાદો છે જે અત્યારે એકદમ આવતી બી નથી બધી એમ.
Yes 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 yes, right right.
આના માટે બેસવું પડે બહુ ટાઈમ લઈને.
જો આમાં મને છે ને ભાવેશભાઈ, અશોકમાંથી શોખ થઈ ગયું છે.
હા, Ashok Cinema, હા બિલકુલ. પણ આ કેટલું બધું રિલેવન્ટ છે અત્યારે હાલ આપણા માટે, આ કે અત્યારે આપણા માટે આ જ થઈ ગયું છે. બહુ સરસ છે.
એ જ કહું છું.
હોય તો કોઈ જગ્યા ખરી હવે ક્યાં મળે છે?
એ બેવરલી છે દુકાન ચાલુ.
નહીં ભાઈ, ભાઈ કોઈ નાની પેલી ખબર ગીતોની મળતી હતી ખુલે પછી, એ બધું ક્યાંક મળે ખરું હવે?
ચાલુ
એમ પેલા આપણા ફોટા બધા નાના પેલી પટ્ટી હવે ક્યાંય ના મળે.
અવાજ આવે પ્રોપર છે ને? ચાલુ છે ને?
લોકો સવારે 7 વાગે લાઈન લગાવતો પેલી.
મને અહીંયા ભાઈ અંદર બી હતી ને આપણે અંદર અશોકમાં, એ તો રીલ બી વેચતા હતા પેલું.
એ જે રીલ ફોટોની પટ્ટીની રીલ છે.
અને આ અશોકની એક્ઝિટ હતી કે એન્ટ્રી?
એ ખબર? હા, આ પાછળથી છૂટીને અહીંયાથી નીકળતા હતા પેલા, છૂટીને અહીંયાથી નીકળતા હતા બધા.
ઓકે ઓકે, બરાબર.
બારી હતી.
અને અહીંયાથી બારે આ જગ્યાએ
જો આ રીગલ અડોવર રીગલ, આખી રીગલ ટોકીઝ આ, અને આ બહુ જ મોટી હતી.
ઓકે, બરાબર.
એ વખતે એવું કહેતું હતું આની બાલ્કની સૌથી મોટી, આ બહુ મોટી ટોકીઝ હતી. અને આની બાજુમાં પેલી બાજુ ન્યૂ હાઈસ્કૂલ હતી.
ઓકે.
તો એવું પણ કહેવાતું હતું કે ન્યૂ હાઈસ્કૂલના છોકરાઓ ભણવાની સાથે સાથે રીગલના ડાયલોગ પણ સાંભળે, એવું કહેતા હતા એ વખતે કે રીગલના ડાયલોગ સંભળાતા હતા ત્યાં.
3 વાગે જમવા બેઠા તો 3:30 ટિકિટ લેવા ભાગી જાય.
હા હા હા,
અને આ જગ્યાએ તમે જે કહેતા હતા મને, ચોપડીઓ મળતી
ચોપડીઓ મળતી અહીંયા ને આપણે અંદર બી જઈએ છે.
જેમાં ફિલ્મોના પોસ્ટર.
જુઓ, બે જાતની ચોપડીઓ છે. એક કેવી હોય કે લતા કે ગાને, કિશોર કે ગાને, જાડી ચોપડીઓ. બીજી કેવી હોય કે આ પિક્ચર રિલીઝ થયું તો એના ગીતો જ હોય ખાલી, આટલી આમ હોય ચોરસ, પછી એને ખોલો ને એટલે આટલું પેપરનું પાનું થઈ જાય, એમાં 7-8 ગીતો જે હોય એ બધા લખેલા હોય.
Super super,
એ ઇન્ફ્લુએન્સર કયા ભાઈ?
મારા અહીંયા છે ને ઓકે શૂઝ છે ને, અહીંયા ઓકે સ્ટુડિયો હતો, ફોટો સ્ટુડિયો, અને એની ઉપર મારા પપ્પાના ફ્રેન્ડનું કારખાનું હતું, કુમાર બુક બાઇન્ડિંગ વર્ક.
okay okay
અહીંયા કુમાર હતું, ધીરુભાઈનું, ધીરુભાઈ ભાવસાર, એ મારા પપ્પાના ભાઈબંધ હતા. તો અમારે અહીંયા પિક્ચર જોવું હોય કે રીગલમાં જોવું હોય ને તો અમારે અહીંયા નહીં આવવાનું ટિકિટ માટે, અમારે ઉપર જવાનું.
okay,
એ એમના કોઈ કારીગરને મોકલીને જે જોવું એની ટિકિટ મંગાવડાવી દે, પછી ટિકિટ લઈને પછી અમે જોવા આવીએ. આ અહીંયાનો અમારો એ હતો, એ ઓકે સ્ટુડિયો હતો, ફોટો સ્ટુડિયો.
super super. Right.
અહીંયા શૂઝ છે અત્યારે, ઓકે જ નામ છે પણ શૂઝ છે.
અત્યારે ચાય ક્યાં પીતા? ચાયની ટપરી આ જ અહીંયા જ હતી, ક્યાં હતી?
આ અહીંયા છે વર્ષોથી આજે આમની જ બધે જતી હતી ને, બધે ચા આમની જ જતી હતી ને અહીંયા બધે વાસુભાઈની.
તમે આ બધું જોયું અને આપણે રૂપાલી જોઈ, રિલીફ જોઈ,
હા, રીગલ જોઈ હવે.
રીગલ જોઈ,
હા, એ હજી હવે જઈએ.
એ તો
પછી પ્રકાશ, એલન,
હવે પહેલા રૂપમ કૃષ્ણ જો,
સિંગલ થિયેટર.
હા હા હા,
કૃષ્ણ જે હતી ને, કૃષ્ણ સામે જ છે ત્યાં અત્યારે મૂર્તિમંત મોબાઈલનું મોટું માર્કેટ બની ગયું છે.
કૃષ્ણ, બરાબર.
અને જે આ હમણાં કીધી પ્રકાશ લાઇટ હાઉસ નોવેલ્ટી, એ આપણે સામે હમણાં જઈએ ચાલતા ચાલતા.
રાઈટ.
યાર મને આમની બહુ યાદી આ સામે કીધું આ ક્યાંક મળી જાય ને ભાઈ એમણે.
હા ભાઈ છે.
એટલે પણ એમણે કહે પેલું ક્યાંકથી કાઢો ને યાર, અમારે આ પેલું જૂનું બધું આ કહે છે ને કે હવે એવું કંઈ મળે નહીં.
રવલ કા નંબર દેને.
હા, એટલે કહું છું ને કોઈ સાચું નહીં હોય નહીં.
देखना नीचे.
આ કાઢી આપો તો યાર, ખાલી ફોટો જ પાડીશું, અમે લઈ નહીં જઈએ.